નમસ્કાર વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે દિલથી આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે 13/12/2024. તો આજના દિવસે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના ફિક્સ મેડિકલ એલાઉન્સને લઈને આવ્યા છે સૌથી મોટા સારા સમાચાર. તો મિત્રો, કયા સારા સમાચાર છે તેની આપણે વિડીયોમાં વિગતે ચર્ચા કરશું, તો વિડીયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમને ખબર હશે કે સંસદનું શિયાળુ સત્ર ચાલી રહ્યું છે. આ સત્રમાં પેન્શનરોના એફએમએ એટલે કે ફિક્સ મેડિકલ એલાઉન્સ વધારવા અંગે શ્રી ટી બાર બાલુએ કેન્દ્ર સરકારને ઘેરી અને સંસદમાં સરકારને સવાલો કર્યા. તો ચાલો જાણીએ કયો સવાલ પૂછવામાં આવ્યો અને તેનો શું જવાબ મળ્યો. તો પેન્શનર્સ મેડિકલ એલાઉન્સ એટલે કે એફએમએ, 6 ડિસેમ્બર 2024ના રોજ શ્રી ટી બાર બાલુએ સરકારને પૂછ્યું કે શું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય જણાવવા રાજી થશે? શું સરકાર પાસે એવા પેન્શનરોના માસિક તબીબી ભથ્થામાં વધારો કરવાની કોઈ દરખાસ્ત છે કે જેઓ સીજીએચએસ સુવિધાઓનો લાભ લેતા નથી? બીજું, જો એમ હોય તો તેની વિગતો અને જો નહીં તો સરકાર દ્વારા નિવૃત્ત કર્મચારીઓની પોતાની અને આશ્રિત જીવનસાથીઓની તબીબી જરૂરિયાતો પૂરી કરવા દર મહિને રૂપિયા 1000ની નજીવી રકમ સાથે અપનાવવામાં આવેલી પદ્ધતિ. તો કેન્દ્રીય મંત્રી શ્રી પ્રતાપરાવ જાધવે જવાબ આપ્યો, એથી સી કેન્દ્ર સરકારના પેન્શનરો અને ફેમિલી પેન્શનરોને તેમના દૈનિક તબીબી ખર્ચને પહોંચી વળવા માટે નિશ્ચિત તબીબી ભથ્થું કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના એટલે કે સીજીએચએસ હેઠળ આવરી લેવામાં આવતું નથી. તો એફએમએમાં રૂપિયા 1000નો છેલ્લો વધારો કેન્દ્રીય પગાર પંચની ભલામણો અનુસાર કરવામાં આવ્યો હતો. હાલમાં ફિક્સ મેડિકલ એલાઉન્સ વધારવાનો કોઈ પ્રસ્તાવ નથી મિત્રો. નોન સીજીએચએસ વિસ્તારોમાં રહેતા પેન્શનરો પાસે વિકલ્પો છે. તો કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે આ ઉપરાંત નોન સીજીએચએસ કવર થયેલા વિસ્તારોમાં રહેતા કેન્દ્ર સરકારના પેન્શનરો પાસે પણ નીચેના વિકલ્પો છે. તો પહેલા વિકલ્પની વાત કરીએ તો તેઓ સીજીએચએસ હેઠળ ઓપીડી સુવિધાઓને બદલે ફિક્સ મેડિકલ એલાઉન્સ મેળવી શકે છે. બીજું તો કે તેઓ જરૂરી સબસ્ક્રિપ્શન આપ્યા પછી નજીકના સીજીએચએસ આવરી લેવામાં આવેલા શહેરોમાં નોંધણી કરાવીને સીજીએચએસ અને આઈપીડીના લાભો પણ મેળવી શકે છે. ત્રીજું, તેમની પાસે સીજીએચએસ માર્ગદર્શિકા મુજબ જરૂરી સબસ્ક્રિપ્શન આપ્યા પછી ઓપીડી સારવાર માટે એફએમએ અને આઈપીડી સારવાર માટે સીજીએચએસનો વિકલ્પ મેળવી શકે છે.
તો આઠમા પગાર પંચનો મુદ્દો ખૂબ જ ગંભીર બની રહ્યો છે. એક તરફ કેન્દ્ર સરકાર અડીખમ વલણ અપનાવી રહી છે અને આઠમા પગાર પંચની સમિતિની રચના કરી રહી નથી, તો બીજી તરફ કર્મચારીઓએ એકત્ર થઈને નવા વર્ષે દેશવ્યાપી હડતાળ પર જવાની ચીમકી આપી છે. આવી સ્થિતિમાં કર્મચારીઓની નારાજગી કેન્દ્ર સરકાર પર ભારે પડશે. આ તમામ મુદ્દાઓને લઈને આજે લોકસભામાં મામલો ભારે ગરમાયો હતો. તો આઠમા પગાર પંચ એટલે કે સીપીસીની રચના અંગે આજે લોકસભામાં શ્રી જયપ્રકાશ, શ્રી આનંદ ભદૌરિયા અને શ્રી વી વૈથિલિંગમે સરકારને ઘેરી અને પૂછ્યું હતું કે શું નાણામંત્રી જણાવવા રાજી થશે કે શું કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આઠમું કેન્દ્રીય પગાર પંચ હતું તો ફેબ્રુઆરી 2013માં રચના કરી હતી? જો હા, તો સાતમા સીપીસીની રચનાને 10 વર્ષ સુધી સમય વીતી ગયા છતાં આઠમા સીપીસી માટે સમિતિની રચના કેમ કરવામાં આવી નથી? તો મોંઘવારીના આ યુગમાં કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સુધારો કરવો જરૂરી છે. તો કેન્દ્ર સરકાર કર્મચારીઓ અને પેન્શનરોની દુર્દશાને અવગણી રહી છે, તેના કારણો શું છે? ત્યારબાદ તેમણે પછી પૂછ્યું કે શું સરકાર આઠમી સીપીસીની રચના ન કરવાને કારણે કેન્દ્ર સરકારના કર્મચારીઓમાં ગુસ્સાથી વાકેફ છે અને જો એમ હોય તો આ અંગે સરકારની પ્રતિક્રિયા શું છે? તેમણે વધુમાં પૂછ્યું કે શું સરકાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ, સશસ્ત્ર દળો વગેરે આઠમા પગાર પંચની રચના પર વિચાર કરી રહી છે અને જો એમ હોય તો તેની જાહેરાત ક્યારે કરવામાં આવશે? તો નાણાં રાજ્યમંત્રી શ્રી પંકજ ચૌધરીએ આનો જવાબ આપ્યો. નાણાં મંત્રાલયના નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં આ તમામ બાબતોનો જવાબ આપ્યો. તેમણે કહ્યું કે ફેબ્રુઆરી 2013માં સાતમા પગાર પંચની સમિતિની રચના કરવામાં આવી ન હતી. તો સાતમા પગાર પંચની રચના 28 ફેબ્રુઆરી 2014ના રોજ કરવામાં આવી હતી. તે પછી આગળના પ્રશ્નના જવાબમાં તેમણે સીધું કહ્યું કે હાલમાં સરકારનો આઠમા પગાર પંચની રચના કરવાનો કોઈ ઈરાદો નથી. તેમણે કહ્યું કે હાલમાં સરકારનો આઠમા પગાર પંચની રચના કરવાનો ઈરાદો નથી. આઠમો પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના માટે વિચારણા હેઠળ નથી. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જ્યારે સાંસદને પૂછવામાં આવ્યું કે આઠમા પગાર પંચની રચના ક્યારે કરવામાં આવશે, ત્યારે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ તેની રચના કરવાનો કોઈ ઇનકાર કર્યો નહોતો. આવી સ્થિતિમાં સરકારને કર્મચારીઓની ચિંતા નથી, કર્મચારીઓના ગુસ્સાનો કોઈ ભવ્ય નથી. અત્યારે હજુ પણ સમય છે, જો સરકાર યોગ્ય સમયે જાગે અને કર્મચારીઓના હિતમાં આઠમી સીપીસીની રચના કરે તો સારું, નહીંતર આ મામલો પેન્ડિંગ હોય તેમ લાગે છે.
તો ભવિષ્યમાં કર્મચારીઓ અને પેન્શનરોમાં ગુસ્સો સરકારની છબીને બગાડી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.